હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજે તો જો થઈ ગઈ છે આઈટમ, અને જો ભાઈ ભાવનગરમાં કઈ કઈ જગ્યાએ ગોકુળ આઠમ ઉજવાય છે એ આપણે આ વિડીયોમાં તમને જોવા મળી જાય છે. અને હવે અહીંથી તો પહેલાં આપણે 12 નંબરે જવાનું છે અને 12 નંબરે કેવી તૈયારી છે એ જોઈ આવીએ, પછી બીજે કઈ કઈ જગ્યાએ છે, કારણ કે 12 નંબરે જ હું જોઈને આવ્યો, ડેકોરેશન એવું થતું હતું, એટલે તમને વિડીયોમાં જોવા મળી જશે કે ભાઈ આપણે કઈ કઈ જગ્યાએ ભાવનગરમાં ગોકુળ આઠમની ઉજવણી થાય છે. તો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખી નાખજો. તો જાય છે અમે કઈ જગ્યાએ તૈયારી છે ત્યાં અને કેવું ડેકોરેશન છે એ તમને બધું આ વિડીયોમાં જોવા મળી જશે. તો હાલો તમને ત્યાં જઈને બતાવી. હાલો મિત્રો, તો આપણે જો અત્યારે આવી ગયા છીએ ભવાની મંદિર અને જો ભાઈ અહીંયા સરસ મજાનું કૃષ્ણ ભગવાનનો જન્મ ઉત્સવ ઉજવાય છે અને જો ભાઈ મટુકી બંધાઈ ગઈ છે અને આગળ ઘણું બધું ડેકોરેશન કરેલું છે અને આપણે હળવું હળવું હાલ્યા જઈ, કેવું ડેકોરેશન છે એ તમને આ વિડીયોમાં જોવા મળશે. અને બાકી જાય સરસ મજાનું 12 નંબર બસ સ્ટેન્ડ ભરતનગર, જે આપણે ભવાની માતાનું મંદિર છે ને ત્યાં સરસ મજાનું ઉજવાય છે. જો તો ભાઈ બધું કેવું એક નંબર ડેકોરેશન છે ભાઈ, કારણ કે અત્યારે તો ભાઈ બધું ગોઠવાઈ ગયેલું છે અને તમને ડેકોરેશન એવું બધું બતાવી દી. બાકી તો જે કાંઈ હોય એ બધું સાંજે હોય, હાંજથી અહીંયા મસ્ત મજાનો કાર્યક્રમ હોય. જો મટુકી બંધાઈ ગઈ છે, કેટલી મટુકી છે તમને ગણીને પછી કઈ. જો ભાઈ અહીંયા છે, ઓલા પડે છે, ભાઈ અહીંયા છે, ઘણી બધી મટુકી છે બાંધેલી, એવું છે બધી બાજુ અલગ અલગ. અને ભાઈ જો અહીંયા આપણે ડેકોરેશન હજી ચાલુ છે કામકાજ, કારણ કે બધા ડેકોરેશન કરતા હતા, બધા જમવાઈ ગયા છે એવું છે. અને જો ભાઈ અહીંયા મસ્ત મજાનું તેજ બનાવેલ છે, ત્યાં આપણે જે કૃષ્ણ ભગવાનનો જન્મ થવાનો છે ને, જો અહીંયા મસ્ત મજાનું ડેકોરેશન છે એ બધું તમને હાજે જોવા મળશે, કારણ કે હજી તો બધી ફૂલ તૈયારી હાલે છે. અને આ છે ભવાની માતાજીનું મંદિર. તો ભાઈ અત્યારે તો કારણ કે બપોરનો ટાઈમ છે એટલે કોઈ ન હોય, અને ભાઈ બધે મટુકીને એવું તો બધું બંધાઈ ગયું છે એવું છે. જો તો આવી કંઈક ગોકુળ આઠમની તૈયારી છે અને હજી બીજી કઈ કઈ જગ્યાએ છે એ આ વિડીયોમાં તમને જોવા મળશે. તો વિડીયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં મારા વાલા, અને બધા મિત્રોને શેર કરજો, એટલે કે ભાઈ અહીંયા જો ભરતનગરમાં સરસ મજાનું આયોજન થયેલું છે તો એ બધાને જોવા મળે, કારણ કે આપણે આ વિડીયો અત્યારે ને અત્યારે જ અપલોડ કરી દેવાનો છે, એટલે આજનો તમને જો કાર્યક્રમ અહીંયા જોવા મળશે. અને આ છે ભવાની માતાનું મંદિર.
અને જો આ બધું આયોજન છે ને, જો આ મંદિરે થવાનું છે. આપણે અહીંયા જે ભવાની માતાનું મંદિર છે ત્યાં. અને જો ભાઈ અને આ જો અમારા શેઠ છે, એવું છે. શું કહેવો? એવું છે અમને. તો જો ભાઈ, અમે જન્માષ્ટમીનું શૂટિંગ કરતા હતા ને અમારા શેઠ મળી ગયા છે. શું કહેવો તમે, કેવું ચાલે છે તૈયારી અત્યારે ભાવનગરમાં?
બહુ મસ્ત ચાલે ભાવનગર.
એવું છે. તો જો અમે ભાઈ જન્માષ્ટમીની તૈયારીની બધા શું કહેવાય, કઈ કઈ જગ્યાએ તૈયારી હાલે ને એ કવર કરવા નીકળ્યા છે. તો અત્યારે પહેલાં તો ભવાની મંદિરે આવ્યા છે, એવું છે. અને જો ભાઈ અહીંથી મસ્ત મજાનું લોકેશન, તમને જો સાંજે આવવું હોય તો આવજો, અહીંયા સરસ મજાનો કાર્યક્રમ હશે. આ આપણે શાક માર્કેટવાળો રોડ છે. આ આપણે અહીંથી ટોપ 3 સીધા નીકળી જાય ને આ 12 નંબર બસ સ્ટેન્ડ છે ભાઈ. અને જો ભાઈ આ જગ્યાએ આ લોકેશન છે, તો બધા સાંજે પધારજો. મસ્ત મજાનું અહીંયા કૃષ્ણ ભગવાનનો જન્મ ઉત્સવ ઉજવાય છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ શિવાજી સર્કલ અને જો અહીંયા ભાઈ સરસ મજાનું જન્માષ્ટમીનું મસ્ત મજાનું ડેકોરેશન અને જો અહીંયા કેવું સરસ મજાની થીમ ગોઠવેલી છે. તો આપણે આવ્યા હતા એ જોવા માટે અને પહેલાં તો આપણે 12 નંબર ગયા હતા ને અત્યારે આપણે અહીંયા આવી ગયા છીએ. અને જો અહીંયા સરસ મજાનું અંદર મસ્ત મજાનું કૃષ્ણ ભગવાનનું જીવન લીલાનું ચરિત્ર આખું બતાવ્યું છે, તો એ પણ આપણે જોઈશું. અને તમને વિડીયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં મારા વાલ, અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો ભાઈ આપણે જઈએ ને જાતાની વેત જો મસ્ત મજાનું આપણે બહુચરમાનું મંદિર છે અને અહીંયા જો ભાઈ નવરાત્રિ પણ ઉજવાય છે અને અત્યારે સરસ મજાની ગોકુળ આઠમની તૈયારી થઈ રહી છે. તો જો ભાઈ આપણે આવી ગયા હતા જોવા માટે. અને ભાઈ જો પહેલાં આવતાની સાથે સરસ મજાની રાસલીલાના તમને દર્શન થાય કૃષ્ણ ભગવાનની. તો જો ભાઈ કૃષ્ણ ભગવાનને બેસાડ્યા છે મસ્ત મજાની મટુકી અને ભાઈ રાસલીલાનું આયોજન કરેલું છે આખું, એ રીતની કંઈક થીમ છે બનાવેલી. અને તમે જોઈ શકતા છો મસ્ત મસ્ત ગોપીઓ જો રાસ લેતી હોય, કૃષ્ણ ભગવાન વચમાં ઊભા છે, તો એવી રીતની કંઈક થીમ બનાવેલી છે. અને ઘણું બધું અહીંયા તો છે, તો હજી આગળ હાલીએ હું શું છે એ તમને જોવા મળશે, કારણ કે અહીંયા તો ઘણું બધું વસ્તુ બનાવેલી છે, બધી અલગ અલગ વસ્તુ તમને જોવા મળશે. તો આગળ જઈએ, અહીંયા જો સરસ મજાનો આપણે મસ્ત મસ્ત બધી વસ્તુ જોવા મળશે. તો જો અહીંયા આવતાની સાથે જ સરસ મજાના જે વાસુદેવ આપણે ટોપલામાં લઈને જતા હોય કે નહીં કૃષ્ણ ભગવાનને, એ રીતની થીમ મસ્ત મજાની બનાવેલી છે અને નદી પાર કરતા હોય એ રીતનો સીન છે, તો તમને જોવા મળશે. અને જો ભાઈ સરસ મજાના વાસુદેવને કૃષ્ણ ભગવાન અને ઉપર શેષનાગ, એટલે કે જો ભાઈ આવી રીતનું કંઈક થીમ બનાવેલી હતી. અને જો આગળ હજી ઘણું બધું છે તમને જોવા મળશે, તો આગળ આગળ હાલીએ અને ઘણું બધું માણસો જોવા આવે છે, કારણ કે આ છે શિવાજી સર્કલ ઘોઘા જગાતનાકા પાસે. તો જો ભાઈ સરસ મજાની વસ્તુ છે અને બધી જોવાલાયક જ તે. અને આજે છે આઠમ, એટલે આજે મસ્ત મસ્ત ડેકોરેશન છે અને સાંજે મટુકી ફોડવાની છે. અને જો અહીંયા છે પૂતના માસી, જે આપણે કૃષ્ણ ભગવાનની માસી કહેવાય એ. અને જો ભાઈ પૂતનાનો વધ કર્યો હતો ને એ, તો જો મસ્ત મજાના પૂતના માસી છે અને ભાઈ ઘણું બધું આગળ તો જોવાનું છે ભાઈ, કારણ કે કાળિયા નાગને દમન. તો જો અહીંયા આપણે જે કૃષ્ણ ભગવાને કાળી નાગને નાથ્યો હતો ને એ રીતની સુબી મસ્ત મજાની બનાવેલી છે. તો જો ભાઈ આવું મસ્ત મસ્ત વસ્તુ તમને અહીંયા જોવા મળશે અને તમારે જોવું હોય તો જલ્દીથી પહોંચી જાજો, કારણ કે આજે રાતે કૃષ્ણ ભગવાનનો જન્મ ઉત્સવ છે અને સરસ મજાનું આવું ડેકોરેશન છે. તો ભાઈ આવું મસ્ત મસ્ત કૃષ્ણ ભગવાન જે કાલિયા નાગને નાથ્યો હતો ને એ રીતનું છે બધું. અને હજી ઘણું બધું છે, આપણે આગળ જઈ અને જો ભાઈ મસ્ત મસ્ત વસ્તુ તો તમને આગળ આગળ જોવા મળશે. જો ભાઈ અહીંયા તો આગળ છે ને નંદ બાબાનું ઘર છે, તો તમને એ પણ બતાવીએ કે નંદ બાબાનું ઘર કેવું હતું. જો ભાઈ નંદ બાબાનું ઘર છે અને ભાઈ સરસ મજાની છાશ વલોવાય છે અને આ બાજુ છે સરસ મજાની ઘંટી. તો જે આપણે પહેલાંના જમાનામાં જે આપણે દળણા દળતા ને એ રીતની ઘંટી છે, મસ્ત મજાનું ડેકોરેશન છે, આવી રીતની મસ્ત થીમ બનાવેલી છે અને આખું મકાન બનાવેલું છે. તો જો ભાઈ સામે ખાટલો છે અને અહીંયા કૃષ્ણ ભગવાન હાટું થઈને મસ્ત મજાની છાશ વલોવાય છે, માખણ હાટું થઈને. અને ભાઈ અહીંયા તો ભાઈ નત નવું જોવા મળશે, કારણ કે ભાઈ વિડીયોને એક લાઇક કરી નાખજો. અને જો ભાઈ અહીંયા જો સરસ મજાનો ડુંગરો છે. હવે જો ડુંગરાની ઉપર શિવલિંગ છે અને ભાઈ બધી અલગ અલગ વસ્તુ તમને આમાં જોવા મળશે. તો જો સરસ મજાની અહીંયા દિવાલ પણ બનાવેલી છે, નાના નાના મકાન બનાવ્યા છે, એવી રીતની બધી અલગ અલગ થીમો બનાવેલી છે અને ગાયું બધું એવું અલગ અલગ વસ્તુ તમને જોવા મળશે. અને અહીંયા જો સરસ મજાની નદી વહે છે, તો ઝરણું પણ છે મસ્ત મજાનું. અને સામે બજરંગદાસ બાપાની મઢી છે, તો બજરંગદાસ બાપાના દર્શન તમને કરાવશું. સરસ મજાની મઢી છે અને આગળ જઈ તો તમને દર્શન કરાવીએ. તો જુઓ ભાઈ અહીંયા સરસ મજાની બાપા સીતારામની મઢુલી બનાવેલી છે, તો તમને બધાને દર્શન કરાવી દઈએ. અને જો ભાઈ આનાથી આગળ આવીએ ને એટલે ગોવર્ધન પર્વત ઉસકાવતા હોય ને એ રીતનું બધી થીમ બનાવેલી છે ભાઈ. તો જો ભાઈ બધું માણસો જોવે છે ને જો અહીંયા છે ગોવર્ધન પર્વતને ઊંચા કરતા ને એ રીતની કૃષ્ણ ભગવાને જે ટસળી આંગળીએ ઊંચો કર્યો હતો ને ગોવર્ધન પર્વત એ છે. અને બધું ચારે બાજુ જો ગોવાળિયા ઊભા છે, કારણ કે વરસાદ આવતો હતો એટલે બધા ત્યાં ઊભા રહ્યા છે, એ રીતનું બધી થીમ ગોઠવેલી છે. અને જો ભાઈ ગોવર્ધન પર્વત ટસલી આંગળીએ જે કૃષ્ણ ભગવાને ઊંચો કર્યો હતો ને એ રીતનું છે. અને હજી આગળ હાલીએ ને તો અહીંયા જો ઝૂલેલાલ કે ભાઈ મસ્ત મજાના મછલી ઉપર બેઠા છે અને સરસ મજાનું ડેકોરેશન એ રીતનું કરેલું છે. તો ઝૂલેલાલ અને ભાઈ અહીંયા તો નવી નવી વસ્તુ તમને જોવા મળે, કારણ કે આજનો દિવસ પૂરતી જ હશે, બહુ ખબર નથી આપણને, પણ તમારે જોવું હોય તો આજે કૃષ્ણ જન્મ ઉત્સવ છે તો જોવા પહોંચી જાયજો. અને જો અહીંયા જો ભાઈ સરસ મજાની વસ્તુ છે. અહીંયા એવું છે કે ભાઈ 1 રૂપિયાનો સિક્કો નાખો એટલે શિવલિંગ ઉપર જળ ચડી જાય છે, એવી રીતની થીમ ગોઠવેલી છે ભાઈ. તો શ્રાવણ મહિનો હાલે છે એટલે ભાઈ જો આવી રીતની કંઈક થીમ ગોઠવેલી છે અને સરસ મજાની. અને આથી આગળ હાલીએ તો ઘણું બધું હજી જોવા મળશે, તો હળવું હળવું આપણે આગળ હાલીએ.
અને ભાઈ જો મસ્ત મસ્ત વસ્તુ તો અહીંયા જ જોવા મળશે. અને આગળ હાલી હું શું છે એ તમને આ વિડીયોમાં જોવા મળશે. એક લાઇક કરી નાખજો અને શેર, વિડીયોને શેર કરતા રહેજો મારા વાલા. અને જો અહીંયા છે ને આપણે દશામાની મૂર્તિ છે, બહુસરમાનો મસ્ત મજાનું મૂર્તિ છે. અને ભાઈ સન મૂન સહારો છે ને એ રીતની થીમ ઊભી કરેલી છે આખી. તો જો ભાઈ આવી રીતે બધા દેવી દેવતા છે અને દાદા જો સરસ મજાની પ્રસાદીની સેવા કરે છે અને આપણે પણ પ્રસાદી લેવા પહોંચી ગયા છીએ. તો સરસ મજાની ચોકલેટની પ્રસાદી છે, તો આપણે લઈ લીધી છે. અને હજી આગળ જવાનું છે. જો અહીં સરસ મજાનું બાલકૃષ્ણ પતંગિયા સંગ મસ્તી કરતા હોય એ રીતનું. તો જો અહીંયા સરસ મજાના પતંગિયા છે અને જો કૃષ્ણ ભગવાન ઘડીક દરવાજો ખોલે અને ઘડીક બંધ કરે એ રીતની મસ્તી કરે છે પતંગિયા હારે. તો આવી રીતની કંઈક થીમ છે, મસ્ત મજાની મઢી બનાવેલી છે અને ભાઈ ડેકોરેશન પણ એક નંબર છે હો ભાઈ. અને તમારે બધાને જો જોવા આવવું હોય ને તો ભાઈ ઘોઘા જગાત નાકા શિવાજી સર્કલ, જ્યાં આપણે બહુસરમાનો શોખ કહેવાય કે નહીં, ત્યાં જે આપણે નવરાત્રિ રમે એ જગ્યાએ. અને જો અહીંયા સરસ મજાની હોડી છે, તો ભાઈ નદીની અંદર હોડી તરતી હોય એ રીતનું છે. અને ભાઈ બધા લોકો અહીંયા છે ને સિક્કા નાખે કે ભાઈ જેનો સિક્કો છે ને હોડીમાં આવી જાય ને એ રીતનું બધી જો અહીંયા થીમ ઊભી કરેલી છે. તો સરસ મજાનું બધું ડેકોરેશન છે ને અમે પણ જોયું અને બહુ મસ્ત મજાની જગ્યા છે. તમારા બધાને જોવા આવવું હોય તો આજે ગોકુળ આઠમ પૂરતી છે. અને જો ભાઈ મસ્ત મજાની બહુસરમાનો શોખ કહેવાય એ ત્યાં અને શિવાજી સર્કલ અને ઘણું બધું માણસો જોવા આવેલું છે અને જોવા આવે પણ છે. તો તમારે આવવું હોય તો જલ્દી જલ્દી પહોંચી જજો, કારણ કે આજે આપણે ભાવનગરમાં કઈ કઈ જગ્યાએ ડેકોરેશન હતી વિડીયો શૂટ કરવા આવેલા હતા અને સરસ મજાનું ડેકોરેશન જોયું છે. અને લોકેશન તમને આપી દીધું છે શિવાજી સર્કલ, ઘોઘા જગાત નાકા, જે આપણે સર્કલની સામે જે બહુસરમાનું મંદિર છે ને ત્યાં. તો જો ભાઈ અહીંયા જો કૃષ્ણ ભગવાનના દર્શન કરતા જઈએ અને હવે જઈએ છીએ આપણે આપણા ઘર તરફ. તો હાલો મિત્રો, જો આપણે છે ને શિવાજી સર્કલ એટલે સીધા આપણે ઘરે વહી આવ્યા હતા અને ઘરે જો આવીને પછી આપણે અહીંયા જે શ્રીનાથજીમાં આપણે લાઈવ આરતી જ્યાં મૂકીએ ને એ જગ્યાએ આવ્યા ને અહીંયા પણ સરસ મજાનું જો કૃષ્ણ ભગવાનનું મસ્ત મજાનું ડેકોરેશન કરેલું છે અને અહીંયા પણ જો સરસ મજાની આઈટમ ઉજવાય છે. તો જો અત્યારે ડેકોરેશનનું કામકાજ હાલે છે. જો ભાઈ અહીંયા જો સરસ મજાનું જો હજી તો કારણ કે બધું તૈયાર થાય છે અને અહીંયા જો ભાઈ પડદો પેક છે, હવે અંદર જોઈ કેવી તૈયારી છે. અને જો અહીંયા ભાઈ હજી કામકાજ બધું ચાલુ જ છે, કારણ કે હાજે મસ્ત મજાનું ડેકોરેશન અને બધી વસ્તુ તમને જોવા મળી જશે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને જો ભાઈ હાજનો વિડીયો પણ મસ્ત મજાનો આવશે. તો હાલો તમને જો અહીંથી પહેલાં છે ને આમનું દેખાડ દો કેવું છે અંદર. અને જો ભાઈ અહીંયા છે ને તૈયારી હાલે છે એવું છે. જો મસ્ત મજાનો ઝૂલો મૂક્યો છે ને આમ. અને હજી તો ભાઈ ઘણું બધું ડેકોરેશન બાકી છે એવું છે, કારણ કે બધું ડેકોરેશન થઈ જાય ને પછી તમને ફૂલ વિડીયો હાંજનો પણ જોવા મળશે કે અહીંયા કૃષ્ણ લીલાનો જે જન્મ થાય છે કે નહીં, મટુકી ફોડતા હોય ને એવું બધું. અને જો ભાઈ આ છે શ્રીનાથજી મંદિર. તો જો ભાઈ અહીંના વિડીયો તો આપણા ડેઈલી આવે જ છે, તો જોવાનું ભૂલતા નહીં. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ વિડીયો આપણે અહીંયા ઘણો બધો લાંબો થઈ ગયો છે અને આપણે અહીંના ને અહીંના પૂરો કરવાનો છે. તો સારું હાલો, મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.